અને આ ખાડો ખાડો આપ જોઈ શકો છો કે આ ખાડાની માલિપા જો આવી રીતે ખાડા કરી કરીને આ લોકોએ ગાયોને દફનાવી દીધી છે.
નમસ્કાર વડીલ, એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, આ વિડીયોની અંદર તમને કહેવાય કે જેસીબીથી ખાડા કરેલા જોવા મળશે અને ખાડાની અંદર તમને ગાયું પડેલી જોવા મળશે. હવે મિત્રો, આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને જે ભાઈએ વિડીયો બનાવ્યો છે એ ભાઈ વિડીયોમાં એવું કહી રહ્યો છે કે જીવતી ગાયોને ખાડા કરીને જેસીબીથી એ ખાડામાં નાખીને ગાયોને દફન કરવામાં આવી રહ્યો હતો. હા મિત્રો, તમે અહીંયા જે ઉકેરો જોઈ શકો છો, આ ઉકેરાની અંદર હજારો ગાયોના પગ અને હજારો ગાયોની ખોપડી જોવા મળે છે. હવે મિત્રો, આ ભાઈ વિડીયો બનાવતા બનાવતા એવું પણ કહે છે કે બોટાદ જિલ્લો છે, સાલૈયા ગામ છે, ત્યાં એક ભૂતનાથ કરીને આશ્રમ છે, ત્યાં તમે બધા આવો, જ્યાં એ સાધુ છે, સાધુને સજા આપવાની છે. કેમ કે સાધુ જે ગાયો હતી, ગાયો જે કહેવાય કે જે દુબળી ગાયો હતી, જે ઈલાજની જેને જરૂર હતી, કહેવાય કે જે બીમાર ગાયો હતી, એવી ગાયોને ટ્રકમાં ભરી ભરીને મિત્રો ખબર હોવા છતાં પણ એ લોકો ગાયોને જીવતી ખાડામાં નાખીને દફન કરતા હતા. તો મિત્રો, ત્યાં જેસીબી જે હતો એ ટ્રક બધા મિત્રો પકડાયો છે, ત્યાં બધું બંધ કરી દેવામાં આવ્યું છે. અને એ વિડીયો હું તમને બતાવીશ મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો. અને હા મિત્રો, પ્લીઝ ગાયોનો વિડીયો છે, વિડીયો જોયા પછી આગળ જરૂર શેર કરજો, તમારા મિત્રોને અવશ્ય મોકલજો. અને મિત્રો, વિડીયો જોયા પછી કોમેન્ટ અવશ્ય કરજો કે આવા લોકોને શું સજા આપવી જોઈએ જે લોકો ગાયોને જીવતી મિત્રો દફન કરી દેતા હોય. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે આ વિડીયો જો મિત્રો, વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
ગાયું જોઈ રહ્યા છો ને, આવી આ એક ગાય નથી, આવી અઢળક ગાયોને આ રીતે દફનાવી દેવામાં આવી છે. આ એક ગાય નથી, આપ જોઈ શકો છો ઘણી બધી સંખ્યામાં અહીંયા પબ્લિક આવી ગયું છે. પોલીસ સાહેબની ગાડીઓ પણ આવી ગઈ છે. અમુક ગાયોની માલિપા જીવ હતો એને પણ દફનાવી દેવામાં આવી છે. અને આ કોઈ બાવો એવો છે, આ કોઈ મહારાષ્ટ્ર બાજુનો છે, આ સાધુ નથી, શેતાન છે. અને સાધુ તો આને સાધુનું સ્થાન તો આ આને હરામીને અપાય જ નહીં, બરોબર. અત્યારે જો આ જેસીબી છે, લોડર છે, આવા વાહનથી આ ગાયોને આ તો આવી ગયા છે એ, એટલે આ ગાયો હજી અહીંયા છે. જો આ આ તમને આ બધા આ આ ઉકળો નથી, આ ઉકળાની માલિપા આ ગાયુને, આ આપણી માયુને દાટી છે. દોસ્તો, આ તમે જોઈ શકો છો આ ઉકળાની માલિપા, જુઓ આ પગ દેખાય ગાયુના. આ બોટાદ જિલ્લાનું સાલૈયા ગામ છે, સાલૈયા ગામનો આ ભૂતનાથ આશ્રમ છે અને આશ્રમની માલિપા એક શેતાન સર કરીને બેઠો છે. આ શેતાનને આપણે હટાવવા માટે આપણે બધાને ભેગું થવું પડશે, કારણ કે સંગઠન વગર કોઈ વાત શક્ય નથી. આ બે વીઘામાં તો ઉકરડો છે સાહેબ, આ આની અંદર કેટલી ગાયો આ લોકોએ દફનાવી છે. અને અત્યારે જે આ ગાયું મરી છે, બીજી ગાયું જીવે છે, એને આપણે સાલૈયા સાલૈયા ગામના છે, આ જોટિંગડા ગામના છે, આ બધા માણસોએ જે પોતાના ખેતરમાં જે નિરણ વાવી હોય ને એ નિરણ અહીંયા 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 આપી દીધી છે. પોતાના ઢોર તો ઘરે છે જ તે, પણ એના માટે નહીં, અહીંયા ટ્રેક્ટરો આઈસરો ઠલવી દીધા છે.